Bilimora ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બિલીમોરા ખાતે મંદિર પરિસરમાં સંત નિવાસ તથા પ્રેમવતી સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સવારે મહાપૂજા સાથે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બિલીમોરા દેસરા રોડનું નામ પ્રમુખ સ્વામી માર્ગનું લોકાર્પણ પણ વિધિ પ્રમાણે યોજાયું હતું. આ નિમિત્તે સંતો મહંતોના આશીર્વાદનો લાભ પણ પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બિલીમોરાની જનતા માટે આ માર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગને સફળ બનાવવા માટે સેલવાસ સ્વામિનારાયણ મંદિરના સંત ચિન્મય સ્વામી, પૂર્ણકામ સ્વામી, વડીલ સંત પુરુષોત્તમ ચરણ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા તથા સહાયક સંતો તથા બિલીમોરા ક્ષેત્રના બિપિનભાઈ, સુનિલભાઈ લાડ તેમજ તમામ પાંખના બાળકો, વડીલો અને કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે સૌને મહાપ્રસાદ આપી અને ભોજન પ્રસાદ આપ્યો હતો. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.